છેલ્લા 7 વર્ષથી રાયોટીંગ તથા પ્રોહિબીશનના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપી સલામને કારેલીથી એલસીબીએ ઝડપી લીધો. સુરત જિલ્લા એલસીબીની ટીમ પલસાણા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીસી સરવૈયા તથા હેડ કોન્સ્ટેબલ ચિરાગ કુમાર જયંતિલાલને સંયુક્ત બાતમી મળી હતી કે પલસાણા પોલીસ સ્ટેશનના 2022ના વર્ષમાં રાયોટિંગના ગુનામાં તેમજ દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, તાપી, કામરેજ તેમજ પલસાણા પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ તેમજ પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી સલામ અબ્દુલ હનીફ શાહ રહે ગંગાધર રેલવે ફાટકની બાજુમાં પોતાના ઘરેથી થોડે આગળ આવેલા ડેલામાં હાજર છે તેવી બાતમી આધારે મોજે કારેલી ગામે દસ્તાન ફાટકની બાજુમાં બાતમીવાળી જગ્યાએ જઈ પકડીની માહિતી શુક્રવારે સવારે 6 વાગે પ્રાપ્ત થઈ, જે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે પલસાણા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે.